નમસ્કાર મિત્રો, ગુડ બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8માં વેટ કરતા ઉમેદવારો માટે પ્રથમ તબક્કો એફએમએલ અને પ્રથમ તબક્કો પણ જાહેર થઈ ગયો છે. 6થી 8માં જોઈ શકો છો તમે. આજે 19/7/2025ના રોજ આ ન્યૂઝ આવી ગયા છે કે 19/7/2025ના રોજ 13 કલાક એટલે 1 વાગ્યાથી મેરિટમાં આવતા ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી પોતાની કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી 2024 6થી 8માં અનામત અને બિન અનામત કેટેગરીના નીચે દર્શાવેલ પ્રમાણે કેટેગરી સામે મેરિટ સુધીના ઉમેદવારોને ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે અને આ ઉમેદવારોએ 23/7થી 6/8 સુધી દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવી છે. એટલે દરેકના અલગ અલગ તારીખ આપી, એ પ્રમાણે તારીખ, સમય અને સ્થળ ઉપર કોલ લેટરમાં દર્શાવેલ છે, ત્યાં એ પ્રમાણે ગાંધીનગર હાજર રહેવાનું રહેશે. ભરતીના પ્રકારમાં જોઈએ આપણે કોને કોને બોલાયા છે, તો ગણિત વિજ્ઞાનમાં છે તો બિન અનામત એટલે પહેલાં ઓપન કેટેગરી માટે 75.0029 મેરિટ સુધીનાને બોલાવ્યા છે અને દિવ્યાંગમાં એ પ્રકારના દિવ્યાંગને 59, બી પ્રકારના 58.6554, સી પ્રકારના દિવ્યાંગને 60.3273 સુધી બોલાવેલા છે. ગુજરાતીમાં જોઈએ તો ઓપન કેટેગરીમાં 68.1917 સુધી બોલાયેલા છે અને એ દિવ્યાંગમાં 53.97 9715, બીમાં 6277, 62.7778માં અને સીમાં 64.6600 અને ડી અને ઈમાં 59.3777 સુધી બોલાયેલા છે. હિન્દીમાં જોઈએ તો હિન્દીમાં 66.2769 સુધી બોલાયેલા છે અને એ કેટેગરી દિવ્યાંગમાં 57.5429, બી કેટેગરી 65.8109 અને સી કેટેગરી 63.30. અંગ્રેજીમાં જોઈએ તો 70.3697 સુધીના મેરિટમાં આવતા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે. અને માજી સૈનિકમાં આપણે જોઈએ તો 59.1214 સુધી બોલાયેલા છે. એ માટે 58.8024, બી માટે 57.4870, સી માટે 65.0431 અને ડી અને ઈ માટે 66.6774 સુધી બોલાયેલા છે. સંસ્કૃત માટે જોઈએ આપણે તો 67.8141 સુધી બોલાયેલા છે અને એમાં 61.030 381, બીમાં 63.0906, સીમાં 62.0956 સુધી બોલાયેલા છે. સામાજિક વિજ્ઞાનમાં 72.6124 સુધીના ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે અને એ કેટેગરીવાળાને 54.2889 સુધી, બી કેટેગરીવાળા 58.4238 સુધી, સી કેટેગરીવાળાને 69.0910 સુધી અને ડી કેટેગરીવાળાને 60.6546 સુધી બોલાવવામાં આવેલા છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોને વેબસાઇટ ઉપર જ ઓનલાઈન કોલ લેટર મેળવવામાં આવશે, અન્ય કોઈ પણ પ્રકારે મોકલવામાં આવશે નહીં.
1/11/2024ની જાહેરાત દર્શાવેલ ઉમેદવારોને, દિવ્યાંગ ઉમેદવારોને જગ્યાઓ અનામત તે કુલ જગ્યાઓ પૈકીની છે. તેથી દિવ્યાંગ ઉમેદવારોને જે કેટેગરીની હશે તેટલી જ જગ્યા ઉપલબ્ધ રહેશે. તો જે જિલ્લા પસંદગી આપવામાં આવે છે તે સર્વ દિવ્યાંગ ઉમેદવારોને ધ્યાનમાં લેવાની અને આની પ્રક્રિયા જોવા માટે વેબસાઇટ જોતું રહેવું છે. Best of luck, thank you.